રાજકોટમાં લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાઇડ્સ અંગેની SOPમાં કોઈ જાતનો ફેરફાર નહીં કરવામાં આવે. રાઇડ્સની SOPને લઈને જિલ્લા કલેક્ટરે નિવેદન આપ્યું. SOP લોકોની સુરક્ષા માટે છે. આજે 3:30 વાગે હરાજી છે તેવું પ્રભવ જોશીએ નિવેદન આપ્યું. મને આશા છે કે રાઇડ્સ ધારકો હરાજીમાં ભાગ લેશે. રાઇડ્સ ચાલુ ન થાય તો મેળામાં અન્ય આકર્ષણો છે જ. રેસકોર્સના લોકમેળાને લઈને મોટા સમાચાર. અગાઉ રાઇડ્સ સંચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે SOP એટલે કેટલાક નિયમો હળવા કરવામાં આવે, પણ એની વચ્ચે જિલ્લા કલેક્ટરનું આ મહત્વનું નિવેદન.
જે સરકારશ્રીના SOP છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે. એવું પણ કીધું, મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાને હિતને ધ્યાનમાં રાખી રાઇડ સંચાલકો 3:30 વાગે આજે હરાજીમાં ભાગ લેશે.